Chhota Udepur જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારોમાં અનેક લોકો પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા છે, છતાં નસવાડી તાલુકામાં સરકાર તરફથી જોઈએ તેવી સુવિધાઓ તેમને પ્રાપ્ત થતી નથી. તો તાલુકાના ગઢબોરિયાદ અને દુગ્ધના પશુ ચિકિત્સા કેન્દ્રો પર છેલ્લા ઘણા દિવસોથી મસમોટા તાળા લટકી રહ્યા છે.
Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકામાં 80,000થી વધુ પશુઓ છે, જેમાં નસવાડી તાલુકાના ગઢબોરિયાદ, તણખલા, દુગ્ધા, ધામસિયા જેવા ગામોમાં પશુ ચિકિત્સા કેન્દ્રો ખોલવામાં આવ્યા છે. જ્યારે ગામડાઓમાં પશુઓ બીમાર થાય તો નજીકના પશુ ચિકિત્સા કેન્દ્રમાં પશુઓને સારવાર મળે તે માટે સરકારે પશુ ચિકિત્સા અધિકારીઓની નિમણૂક કરી છે, પરંતુ અધિકારીઓ અને કર્મચારીઓ દવાખાનાઓમાં જતા જ નથી. આ પશુ ચિકિત્સા કેન્દ્રોમાં છેલ્લા ઘણા દિવસોથી તાળા લટકી રહ્યા છે.
પંચાયતની બાજુમાં અમારે ઢોર દવાખાનું છે, તો ગંદકી બી એટલી સાફસૂફ રહેતું નથી, ડૉક્ટર બી હાજર રહેતા નથી.
અને
પશુઓને લઈને આવે પણ પછી ખાનગી બધા બોલાવે છે ઘેર ઘેર અને કરાવે છે દવા.
સરકાર પાસે તમારી શું માંગણી? તમારા બી પશુ હશે, સારવાર કરવા માટે તમને મુશ્કેલી પડે, શું કહેશો?
બસ હવે પૈસા ખર્ચીને પછી સારવાર કરાવવી પડે ઘેર ઘેર બોલાવીને એમ.
અહીંયા આગળના જે બધા પશુપાલકો જે છે એમને અહીંયા આગળ મફત સારવાર મળે, એટલે એનું ઓપરેશન થાય, દવાઓ મળે, એ બધી સરકારશ્રીએ આયોજન કરેલું છે. પણ આ લોકોએ એનો કોઈ લાભ મળતો નથી. આ લોકોને અહીંયા કોઈ છે જ નથી, એટલે અહીંયા આગળ બધા જર્જરી ઝાડવાઓને એમ બધા ઉગી નીકળ્યા છે, પણ અહીંયા આગળ કોઈ સાફ સફાઈ કે કશું મળે ના, ને કોઈ પટાવાળો કે કોઈ અહીંયા આગળ દેખાતું જ નથી.
કોઈ પટાવાળો ન મળે.
ઓનલી બંધ જ રહે છે. તારા જ જ્યારે બી આવ્યો હોય તો તારા લટકેલા હોય છે.
આ કેન્દ્રોમાં પશુ ચિકિત્સા અધિકારીની નિમણૂક કરી હોવા છતાં તેઓ પશુ ચિકિત્સા કેન્દ્રો ખુલતા નથી. એવું લાગે છે કે જાણે લાખો રૂપિયા પગાર મેળવતા કર્મચારીઓ ઉપર તંત્રનો અંકુશ જ નથી. નસવાડી તાલુકાના ગઢબોરિયાદ ગામે એક વર્ષથી પશુ ચિકિત્સા અધિકારી આવતા ન હોવાથી પટાવાળો પશુઓની સારવાર કરે છે.
કદાચ તમારી વાતમાં જો તથ્ય હશે તો હું એની મારી રીતે મારા લેવલ પર તપાસ જરૂરથી કરીશ, બરાબર છે. અને જો કોઈ પશુ માલિકને અંગતપણે પણ કોઈ તકલીફ હશે તો એનું નિરાકરણ અમે ચોક્કસપણે લાવીશું, બરાબર છે. અને રહી વાત આપણા સમયની, તો સમય સવારે પશુ દવાખાના ખુલે છે એની મને જાણકારી છે. જો નહીં ખુલતા હોય તો હું હવેથી વધારે પડતું એની પર મારું ઓબ્ઝર્વેશન રાખીશ કે કેમ નથી ખુલતા, શું તકલીફ છે, બરાબર છે.
કેટલા મહિનાથી ડૉક્ટર નહીં આવતા?
હવે 12 મહિના ઉપર થયું.
હા, હવે તમે દવાખાનું ચલાવો છો એવું કહે છે,
હું ચલાવું છું, મારે પટ્ટાવાળામાં નોકરી એટલે આપણે કાયમ માટે એ કરવું જ પડે, બરોબર છે.
તમે પશુઓની સારવાર બી તમે કરો છો?
કરું ને મેં પાટાપિંડી છે, આ તે છે, એ બધું કરવું પડે મારે. અને બીજું કંઈ હોય તારે સાહેબને રિંગ કરી એટલે સાહેબ આવી જાય.
પણ સાહેબ તો આવ્યો નહીં કોઈ દાડો, વરામે નહીં આવ્યો.
પણ આપણે કોઈ વાર આપણે એમની મુલાકાત કરી જ નહીં પછી કે ભાઈ આ વસ્તુ થઈ છે તમે આવો, એ રીતનું આપણે કોઈ મુલાકાત થઈ જ નહીં એટલે પછી.
Chhota Udepur જિલ્લા પંચાયત દ્વારા ચલાવવામાં આવતા આ પશુ દવાખાનાઓની ઉચ્ચ અધિકારીઓ વિઝિટ કરે તો તેમને ખ્યાલ આવે કે હકીકત શું છે.
અહીંયા પશુધન નિરીક્ષકની જગ્યા ભરેલી છે, લાખો રૂપિયા પગાર મેળવતા હોય ત્યારે અધિકારીઓ જ જ્યારે દવાખાના ના ખોલતા હોય તો એક ગંભીર સવાલો ઉઠે છે. Chhota Udepur જિલ્લા પંચાયત દ્વારા જે આનું સંચાલન કરે છે તેઓ જે ઉચ્ચ અધિકારીઓ છે ઓફિસોમાં બેઠા બેઠા વહીવટ ચલાવે છે. આ દવાખાના ખોલવા જોઈએ ને પશુ માલિકોને પોતાના પશુઓની સારવાર નજીકમાં મળી રહે તેવી વ્યવસ્થા સરકારે ઊભી કરી છે, પરંતુ અધિકારીઓ ખાલી ફક્ત પગાર મેળવીને તાળા મારીને જતા રહે છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.